ભારત પાકિસ્તાન વચ્ચે ચાલતા તણાવભર્યા માહોલમાં ભરૂચના ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ખોટી માહિતી આપતા પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલતા તણાવભર્યા માહોલ વચ્ચે એક ઇસમ દ્વારા ભરૂચ પોલીસ કંટ્રોલ રૂમ તથા ડિઝાસ્ટર કંટ્રોલમાંથી જાણ થયેલ કે એક ઇસમે મોબાઈલ ફોનથી માહિતી આપી હતી કે રાત્રિના એકથી બે વાગ્યાના સમયગાળા દરમિયાન ચાર વ્યક્તિઓ ઝાડેશ્વર ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાના છે. જે મળેલી માહિતીના આધારે એસઓજી સી ડિવિઝનના પોલીસ કર્મચારીઓ તથા બોમ્બ સ્ક્વોડને બોલાવી અલગ અલગ ટીમો બનાવી સ્વામિનારાયણ મંદિર ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે પોલીસને તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ નહીં મળી આવતા પોલીસે માહિતી આપનાર વ્યક્તિની તપાસ હાથ ધરી હતી. જેથી ખોટી માહિતી આપનાર ઇસમની તપાસ કરતા તે જંબુસર બાયપાસ નજીક આવેલ ન્યૂ શાક માર્કેટ પાસેની સફારી પાર્કમાં રહેતા તોસીફ આદમ પટેલ હોવાનું જણાઈ આવ્યો હતો અને જે હાલ રેલવે સ્ટેશન પાસે હોવાની હકીકત મળતા પોલીસે તેને ઝડપી પાડ્યો હતો.
ભરૂચ પોલીસ કંટ્રોલ ખાતે તેમજ ડિઝાસ્ટર કંટ્રોલની અંદર એક અજાણ્યા ઈસમ દ્વારા એવો કોલ કરવામાં આવે છે અને કોલમાં એવું જણાવવામાં આવે છે કે ઝાડેશ્વર ખાતે રહેલ સ્વામિનારાયણ મંદિરને રાત્રે એકથી બેના સમયગાળાની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવે છે. તો આવી જેવી માહિતી મળે છે તે તરત જ માહિતી મળ્યાના થોડાક જ સમયની અંદર એસઓજીની ટીમ કે જે એસઓજી પીઆઈ એ ચૌધરી તેમજ ભરૂચ સિટી સી ડિવિઝનના પીઆઈ એવી પાણમિયા તેમજ ડોગ સ્કોડ છે, બોમ્બ સ્કોડ છે, જે સંપૂર્ણ ટીમનું એક બનાવી અને સંપૂર્ણ ટીમને મંદિર તરફ રવાના કરવામાં આવે છે અને ત્યાં તેનું તરત જ ચેકિંગ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જે અજાણ્યા ઈસમનો જે કોલ આવેલો હતો તે નંબરની તપાસ હાથ ધરવામાં આવે છે અને તે તપાસ હાથ ધરતા એવું ખ્યાલ આવે છે કે તે વ્યક્તિ હાલ ભરૂચના રેલવે સ્ટેશન ખાતે જણાઈ આવે છે. તેને ત્યાંથી લાવી અને તેની પૂછપરછ કરવામાં આવે છે તો તે પોતાનું સૌપ્રથમ પોતાનું નામ જણાવે છે કે જે તોસીફ આદમ પટેલ અને જે ભરૂચ જિલ્લાનો જ રહેવાસી છે. જ્યારે તેને ડિટેલમાં પૂછપરછ કરવામાં આવે છે તો તે તેવું જણાવે છે કે તેનું અને તેના ભાઈઓનું એટલે કે પારિવારિક તકરાર ચાલતી હોય છે અને જે તેના જ પરિવારના સભ્યોને જ ફસાવી દેવા માટે આવા કાવતરા માટે ખોટો પ્રકારનો કોલ કરવામાં આવેલો હતો. જેની અંદર જે પોતે જ એવું સ્વીકારે છે કે જેની અંદર આવું બોમ્બ કે તેને સંબંધિત આવી કોઈ પણ હકીકત ત્યાં ખરેખર નથી, જે માત્ર બીજાને ફસાવવા માટે જ એણે આવી રીતનો કોલ કરેલો હતો. અને સાથે ને સાથે જ્યારે આ ટીમ મંદિરની અંદર ચેકિંગ કરવા જાય છે ત્યારે તે સંપૂર્ણ કાર્યવાહી તે પૂર્ણ થતાં ત્યાં આવી કોઈ પણ પ્રકારની માહિતી કે બોમ્બ જેવી કોઈ સંદિગ્ધ વસ્તુઓ મળી આવતી નથી અને હાલ આરોપીને અટક કરી અને આરોપીની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.
Bureau report, Janadesh news, Bharuch.